પોરબંદર ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાની મંત્રી પદની શપથવિધિ બાદ મીઠા મોઢા કરી ફટાકડા ફોડી મનાવ્યો જશ્ન. પૂર્વ કેબિનેટ મંત્રી બાબુ બોખીરિયાએ અર્જુન મોઢવાડિયાના મંત્રી બાંધવા બદલ પાઠવી શુભેચ્છાઓ. પોરબંદરમાં કેન્દ્રીય મંત્રી, રાજ્યમંત્રી અને રાજ્યસભાના પ્રતિનિધિઓ ઝડપથી કરશે પોરબંદર અને ગુજરાતનો વિકાસ. બાબુ બોખીરિયા.
આપણા પોરબંદરના ધારાસભ્ય માન્ય શ્રી અર્જુનભાઈને મંત્રીમંડળમાં સમાવેશ કર્યો તે બદલ હું આદરણીય શ્રી નરેન્દ્રભાઈ, અમિતભાઈ, આપણા મુખ્યમંત્રી શ્રી અને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈનો આભાર માનું છું. સાથે સાથે શ્રી અર્જુનભાઈને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. આપણે પોરબંદરમાં આઝાદી પછી પહેલી વખત આપણી પાસે કેન્દ્રીય મંત્રી હતા અને હવે સાથે સાથે રાજ્ય મંત્રીમંડળમાં પણ અર્જુનભાઈને જે સમાવેશ થયો છે એને લીધે પોરબંદર ઘણું બધું વિકસિત થઈ ગયું છે. પણ હવે ખૂબ જ ઝડપથી હું માનું છું કે આવતા દિવસોમાં પોરબંદરના વિકાસના કામો છે ઝડપથી પૂર્ણ થઈ જશે અને પોરબંદર સરસ રીતે વિકસિત પણ થશે. સાથે સાથે આપણે અપેક્ષાઓ પણ રાખીએ કે બધાય આપણે જે ટ્રાય કરીએ છીએ કોઈ ઉદ્યોગો આવે, એટલે આ બંને મંત્રીઓ આવતા આવતા દિવસોમાં ઉદ્યોગો પણ આવે એવું પણ આપણે ઈચ્છીએ અને જેથી કરીને પોરબંદરનો સર્વાંગી વિકાસ.
ખાસ કરીને રામભાઈ મોકરિયા રાજ્યસભામાં છે, મનસુખભાઈ કેન્દ્રીય કેબિનેટમાં છે, અર્જુનભાઈને પણ મંત્રી પદ મળ્યું, કઈ રીતની આગળ ઝડપથી પ્રગતિ થઈ?
મેં આપને એ જ કીધું કે જે રીતે આ ત્રણ વ્યક્તિઓ આજે આપણા રામભાઈ પણ ત્યાં પોરબંદરની જો છે ને ત્યાં રાજ્યસભા પ્રતિનિધિત્વ કરે છે, એટલે આ ત્રણેય ભેગા થશે તો આપણે ગુજરાતનો ઝડપથી વિકાસ થઈ શકે, આપણા પોરબંદરનો વિકાસ ઝડપથી થશે.